નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જોયફુલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડેમી કલોલ ખાતે સોળમો વાર્ષિક જોયફુલ સફર બે હજાર ચોવીસ કલોલ ભારત માતા ટાઉન હોલ ખાતે યોજાઈ. ડોક્ટર એમ એસ ત્રિવેદી, નિવૃત્ત પ્રિન્સિપાલ, એમસી શાહ કોલેજ, અમદાવાદ, શ્રી ઘનશ્યામભાઈ એન પટેલ, નિવૃત્ત પ્રિન્સિપાલ, ઋષિકેશ વિદ્યાલય, અમદાવાદ તેમજ જોયફુલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી ગોવિંદભાઈ પટેલ, ટ્રસ્ટી ત્રિભુવનભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ તેમજ મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરાયું. કલોલ શહેરના પંચવટી વિસ્તારમાં આવેલ જોયફુલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડેમી school ખાતે બાળકોના ટેલેન્ટ દર્શાવતું વાર્ષિક જોયફુલ સફર કાર્યક્રમ હર્ષ અને ઉલ્લાસ સાથે યોજાયો. સ્કૂલમાં હંમેશા બાળકોને પ્રસન્નતાપૂર્વક ઉચ્ચ લક્ષ્ય મેળવવાની એક તક બાળકોને આપવામાં આવે છે, જેમાં બાળકો સાંસ્કૃતિક તેમજ દેશભક્તિ ગીત અને ગણેશ વંદના જેવા અનેક પરફોર્મન્સ આપી પોતાની અંદર છુપાયેલી શક્તિ લોકો સમક્ષ રજૂ કરે છે. ત્યારે જોયફુલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વર્ષ બે હજાર ચોવીસનો જોયફુલ સફર યોજાયો, જેમાં ગુજરાતી માધ્યમના બાળકો દ્વારા સ્વાગત ગીત, સ્કૂલ ચલે હમ, દિલ હૈ છોટા સા, ગુજરાતી ગરબા તેમજ દેશભક્તિ, નારી વંદના જેવા પરફોર્મન્સ બાળકોની સ્ટેજ પર રજૂ કરે છે. આ કાર્યક્રમ દરમિયાન વર્ષ દરમિયાન સ્પોર્ટ્સ, સારા માર્ક્સ અને અન્ય કામગીરીમાં પ્રથમ નંબર લાવનાર બાળકોને મેડલ, સર્ટિફિકેટ તેમજ ટ્રોફી આપી સન્માનિત કરાયા. આ કાર્યક્રમના અંતે ગોવિંદભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી તેમજ તમામ જોયફુલ પરિવાર દ્વારા આભાર વિધિ કરાઈ.